તો Maharashtra વિધાનસભા ચૂંટણીના મતદાન પહેલા ભાજપના મહાસચિવ વિનોદ તાવડે પર ગંભીર આરોપો લાગ્યા. તેમના પર કરોડો રૂપિયાની વહેંચણીનો આરોપ લાગતા ચકચાર મચી. તો બીજી તરફ હાલ રાજકીય વર્તુળમાં એવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે કે ભાજપના કદાવર નેતા વિનોદ તાવડેનું પોલિટિકલ એકાઉન્ટ એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે.
Maharashtraમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન મતદાનના એક દિવસ પહેલા જ ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડે પર પૈસા વહેંચવાનો આરોપ લાગતા હડકંપ મચી ગયો છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે વિનોદ તાવડેએ લોકોને મત આપવાની લાલચ આપવા માટે પૈસા વહેંચ્યા હતા. જો કે તાવડેએ આ આરોપને ફગાવી અને તપાસની માંગ કરી હતી. આ મામલે ચૂંટણી પંચે તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર પોલીસે પણ વિનોદ તાવડે અને અન્ય સામે પણ કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં વિનોદ તાવડે અને ભાજપના ઉમેદવાર રાજન નાઇક સહિત લગભગ બસો પચાસ લોકો તેમાં આરોપી છે. ઉલ્લેખનીય છે કે હાલ વિનોદ તાવડેના કેશ ફોર વોટ કાંડને લઈ અને સમગ્ર મહારાષ્ટ્રમાં રાજકારણ ગરમાયું છે. મહત્વપૂર્ણ છે કે વિનોદ તાવડેને મહારાષ્ટ્રમાં મહાયુતિનો ભાવિ મુખ્યમંત્રીનો ચહેરો માનવામાં આવી રહ્યો છે. જોવા જઈએ તો હાલ મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવાર સહિત મહાયુતિમાં અનેક કદ્દાવર નેતાઓ ભાવિ મુખ્યમંત્રીની દાવેદારી રજૂ કરી રહ્યા છે. પરંતુ આ તમામ નેતાઓના લિસ્ટમાં સીએમ પદની રેસમાં સૌથી આગળ વિનોદ તાવડેના નામ ચર્ચામાં છે. જો કે એવા સમયે આ પ્રકારની ઘટના ઉજાગર થવી કંઈક ષડયંત્ર તરફ ઇશારો કરે છે. સૂત્રોનું માનીએ તો હાલ રાજકીય વર્તુળમાં એવી ચર્ચા છે કે ભાજપના કદ્દાવર નેતાએ આ ઘટનાને અંજામ આપ્યો હતો, જેથી વિનોદ તાવડેના રાજકીય કરિયરનું એન્કાઉન્ટર કરી શકાય અને પોતાનો રાજકીય રોટલો શેકી શકાય. કેશ ફોર વોટકાંડની ઘટના અંગે વાત કરીએ તો પાલઘરના નાલાસોપારા વિધાનસભા વિસ્તારમાં એક હોટલની બહાર બહુજન વિકાસ અઘાડીના કાર્યકર્તાઓએ હંગામો કર્યો હતો. હોટલની અંદર ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડેની અધ્યક્ષતામાં એક ગુપ્ત બેઠક ચાલી રહી હતી. તે દરમિયાન બેઠકમાં પહોંચેલા બહુજન વિકાસ અઘાડીના ધારાસભ્ય ક્ષિતિજ ઠાકુર અને તેમના કાર્યકર્તાઓએ ભાજપ પર પૈસા વહેંચવાનો આરોપ લગાવ્યો હતો. Bureau report, G S T V.